કામદા એકાદશી ક્યારે છે? કામદા એકાદશી શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ આ એકાદશીનું ફળ શું મળે છે અને વ્રત કથા સાંભળવાથી પાપ નાશ કેવી રીતે થાય છે, સાંભળી આજે સંપૂર્ણ માહિતી. વિક્રમ સંવત ગુજરાતી પંચાંગ પ્રમાણે ચૈત્ર મહિનાની સુદ અગિયારસને કામદા એકાદશી અથવા કામિકા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે. જેની કથા પુંડરીક નામના રાજા અને લલિત નામના ગાંધર્વ તેમજ લલિતા નામની અપ્સરાને અનુલક્ષીને કહેવામાં આવી છે, જે તમામ મનોકામનાઓ પૂર્ણ કરવામાં અને વ્યક્તિને પાપોથી મુક્ત કરવામાં મદદરૂપ માનવામાં આવે છે. કામદા એકાદશી વ્રત કથા વાંચવા અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામદા એકાદશી બ્રહ્મ હત્યા વગેરેના પાપો અને દુષ્ટ આત્માઓ વગેરેનો નાશ કરે છે. આથી કામદા એકાદશી વ્રત કથાનો પાઠ સાંભળવો જોઈએ. આ વર્ષે બે હજાર પચીસમાં આઠ એપ્રિલ મંગળવારના રોજ કામદા એકાદશી આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને અથવા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરો. વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. દિવસભર ઉપવાસ રાખો અને સાંજે ભગવાન વિષ્ણુની આરતી કર્યા પછી ફળ ખાઓ. કામિકા એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. જળના બદલે થોડું દૂધ અથવા શેરડીનો રસ ચઢાવવું લાભકારી હોય છે. આ સાથે જ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને વ્રતનો સંકલ્પ લેવો. એકાદશીના દિવસે ફળ અને દૂધનું સેવન કરવું જોઈએ. પોતાની યોગ્યતા અનુસાર જરૂરતમંદ લોકોનું ભોજન, વસ્ત્ર વગેરેનું દાન કરવું જોઈએ. એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન ચોક્કસ કરવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ છે. માનવામાં આવે છે કે ચોખાનું સેવન કરવાથી મન ચંચલ થઈ જાય છે, જેનાથી તમારું મન સ્થિર રહેતું નથી. ભગવાનની આરાધના કરવામાં મન લાગતું નથી. એકાદશીના દિવસે સવારના સમયે ખાસ કરીને ઝાડનું દાંતણ કરવાની પણ મનાઈ છે, કારણ કે આ દિવસે છોડ કે ઝાડના પાંદડા અને ડાળીને તોડવા ન જોઈએ. એકાદશીના દિવસે તામસિક ભોજન એટલે કે લસણ, ડુંગળીનું સેવન કરવું ન જોઈએ. તેના કારણે આ મનના ભાવોને પ્રબળ કરી દે છે. એકાદશીના દિવસે પથારીમાં ઊંઘવું ન જોઈએ, નીચે સૂવાનું વિધાન છે.
એકાદશીના દિવસે માંસ, મદિરા વગેરેનું સેવન કરવાથી બચવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એકાદશીના દિવસે પાનનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આનું સેવન કરવાથી રજોગુણની પ્રવૃત્તિ વધે છે. હવે ભક્તિ અને ભાવથી કામદા એકાદશીની કથા સાંભળો, જે સ્કંદ પુરાણ આધારિત છે. તમામ મનોકામના પૂર્ણ કરશે. એકવાર ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશીના નામ અને મહિમા અંગે પૂછ્યું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આ કથા કહી સંભળાવી. પૂર્વકાળમાં રમ્ય ભોગી નામના નગરમાં પુંડરીક નામનો રાજા રાજ્ય કરતો હતો. એક દિવસ તેની રાજ્ય સભામાં લલિત નામનો ગાંધર્વ અને લલિતા નામની અપ્સરા નૃત્ય કરી રહી હતી, પરંતુ તેઓ બંને કામ વિહવળ હોવાથી સંગીતમાં ભૂલો થવા લાગી. આ વાત રાજા પુંડરીકના ધ્યાનમાં આવતા રાજાએ કામી ગાંધર્વ લલિતને શાપ આપ્યો કે હે વિષયાંતર, જા તું રાક્ષસ થજે. શાપિત થયેલા લલિતનું શરીર રાક્ષસ રૂપ થઈ ગયું. તેની પત્ની પોતાના પતિના બિહામણા રૂપથી ગભરાવા લાગી અને દુખી દુખી થઈ ગઈ. લલિતા પતિની પાછળ પાછળ ફરવા લાગી. ફરતા ફરતા તેઓ વિંધ્યાચળ પર્વતની ટોચે પહોંચી ગયા. ત્યાં લલિતાએ એક ઋષિ મહાત્માને જોયા. બંને હાથ જોડી લલિતા ઋષિ પાસે આવીને ઊભી રહી, એટલે ઋષિએ પૂછ્યું, હે સ્ત્રી, તું કોણ છે અને અહીંયા કેમ આવી છે? લલિતાએ ગળગળા સાદે કહ્યું કે હે પ્રભુ, હું વીર ધનવા નામના ગાંધર્વની દીકરી લલિતા છું. મારા પતિને પુંડરીક રાજાએ શાપ આપ્યો છે, તેથી તે રાક્ષસ રૂપે થઈ ગયા છે. તેમનું દુઃખ મારાથી જોવાતું નથી, માટે હું આપની પાસે કૃપા માંગુ છું. આપ દયા કરીને મારા પતિને મૂળ સ્વરૂપે લાવવા કૃપા કરો. ઋષિએ કહ્યું, દીકરી, હવે તું ગભરાઈશ નહીં, ભગવાન તારું સારું જ કરશે. તું ચૈત્ર સુદ અગિયારસનું વિધિપૂર્વક વ્રત કર, એને કામદા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રતનું પુણ્ય તું તારા પતિને અર્પણ કર, જેથી તારો પતિ તત્કાળ શાપ મુક્ત થશે અને તેના મૂળ સ્વરૂપને પામશે. ઋષિને નમસ્કાર કરીને લલિતા પોતાના ઘેર આવી અને કામદા એકાદશી આવતા વિધિપૂર્વક વ્રત કર્યું અને તેનું પુણ્ય પોતાના પતિને અર્પણ કર્યું. તેથી લલિત વ્રતના પુણ્યના ફળરૂપે રાક્ષસમાંથી પૂર્ણ સ્વરૂપે પૂર્વ સ્વરૂપને પામ્યો. આ ઉત્તમ વ્રત જે કોઈ શ્રદ્ધા ભક્તિ થકી કરશે અને શ્રદ્ધા ભક્તિ થકી સાંભળશે તેની સર્વે મનોકામના પૂરી થશે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ચૈત્ર શુક્લ પક્ષે કામદા એકાદશી સમાપ્ત. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.